નમસ્કાર મિત્રો, જય ભૂતળા દાદા. Bhutda Dada Yuva group પહોંચી ગયું છે દાતરડી અને માડીને કરિયાણા કીટની સેવા. આજે આપણે ઘણીવાર કરિયાણા કીટ માડીને આપી ગયા છીએ, તો આજે ફરીથી આવ્યા છીએ આપણે માડીના ઘરે. આ માડીની પરિસ્થિતિ છે, તમે જોઈ શકો પ્રમાણે. તો આ રીતના પરિસ્થિતિ છે, આખી ઘરની પરિસ્થિતિ આ રીતના છે અને એકલા જ રહે છે માડી. તો માડી સાથે વાત કરાવું આગલા વિડીયોમાં.
હા મામા, જો દેશમાં ગાડીમાં આવી ફોન કરું તમને, થોડું પાંચ મિનિટ ખમો. એ આવી ગયા છે દેહમાં છે.
નમસ્કાર મિત્રો, જય ભૂતળા દાદા. તો Bhutda Dada Yuva group ફરીવાર આપણે જરૂરિયાતમંદની સેવા કરવા માટે આપણું Bhutda Dada Yuva group આવી ગયું છે. આજે રાજુલા તાલુકાનું દાતરડી ગામ છે અને માડીને આપણે ઘણીવાર કરિયાણા કીટ આપી ગયા છીએ અને આજે પાછા આપણે કરિયાણા કીટ દેવા માટે આવ્યા છીએ. તો જે પ્રમાણે બધાને દઈએ છીએ એ રીતના આપણે આજે કરિયાણા કીટ માડી માટે લાવ્યા છીએ આપણે દર વખતની જેમ. અને માડી એકલા જ રહે છે, આગળ પાછળ પરિવારમાં કોઈ છે નહીં અને સાવ એકલા. અને આ એક તમે જોઈ શકો એ પ્રમાણે વિડીયોમાં જોયું એ પ્રમાણે મકાન છે આ માડીનું અને આ મકાનની આ રીતના જર્જરિત હાલત છે અને કરિયાણા કીટ લઈને આપણે આજે આવ્યા છીએ. માડી જય ભૂતળા દાદા.
જય ભૂતળા.
આજે આવ્યા છીએ પાછા કરિયાણા કીટ લઈને તમારા માટે.
હા હા
ખૂટી ગયું હતું એટલે ગણપતભાઈનો ફોન આવ્યો હતો કે માડીને કરિયાણા કીટ ખૂટી ગઈ છે, તો આજે આવ્યા છીએ પાછા કરિયાણા કીટ લઈને.
હા. જય.
તો શું કહેશો તમે, કઈ કહેશો આજનો દિવસ?
આજનો દિવસ એમ કેવો, હવે મારે છે ને કાંઈ બે મહિના લગી નહીં લાવવાનું.
હા હા હા, વાંધો નહીં.
જય ભૂતળા દાદા.
એ તો મારી ખૂટે એટલે તમારે તમ તારે કહી દેવાનું.
હું તમે નહીં એટલું બધું થોડું ખૂટે ઘડીકમાં, આ ખૂટી દે, આ થોડું ખૂટે આપણે બે મહિના.
બધું બધું આપણે આપણે ખાવાનું છે, ખાવ ખાઈ પીને જલસા કરવાના.
હા
તો તમને પહેલેથી અમે કહીએ ને તમ તારે કે તમારે બસ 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 એમ બસ બસ.
હા હા, તમે અમારા ભાઈ છોકરા તો તમે બધા અમે ગામના નથી એટલે તમે સેવા કરો. જય ભૂતળા દાદા.
જય ભૂતળા દાદા. માડી આશીર્વાદ આપ્યા બધા, તમે અમારા દીકરા છો ને વાત સાચી છે, અમે આપણે દીકરા બનીને જ આવ્યા છીએ માડીના. અને દાદાનું સેવાકીય ગ્રુપ આપણું આવડું ચાલુ છે આપણું. અને માડીને આપણે કરિયાણા કીટ આજે દઈએ છીએ પાછા. અને અમારી યુટ્યુબ ચેનલ છે Bhutda Dada Yuva group, તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઇક કરો અને અમારા વિડીયો જે પણ કાંઈ તમે જોવો છો એ આગળ આગળ શેર કરો તો જે પણ જરૂરિયાતમંદ સુધી પહોંચી શકે. અને બસ એ સાથે જાજુ તો નહીં. અને આજે અમે ઘણી જગ્યાએ કરિયાણા કીટ દેવા જવાના છીએ, તો પાછા મળીએ આગળના વિડીયોમાં. એ સાથે જય ભૂતળા દાદા.